ઓમ શાંતિ. અઢાર પાંચ બે હજાર પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે પચીસ ત્રણ બે હજાર પાંચ. માસ્ટર જ્ઞાન સૂર્ય બની અનુભૂતિની કિરણો ફેલાવો, વિધાતા બનો, તપસ્વી બનો. આજે બાપ દાદા પોતાના ચારેય તરફના હોલી હંસ બાળકો સાથે હોળી મનાવવા માટે આવ્યા છે. બાળકો પણ પ્રેમની દોરીમાં બંધાયેલા હોળી મનાવવા માટે પહોંચી ગયા છે. મિલન મનાવવા માટે કેટલા પ્રેમથી પહોંચી ગયા છે. બાપ દાદા સર્વ બાળકોના ભાગ્યને જોઈ રહ્યા હતા. કેટલું ઊંચું ભાગ્ય! જેટલા જ હોલીએસ્ટ સૌથી પવિત્ર છે, એટલા જ હાઈએસ્ટ સૌથી ઊંચા છે. આખા કલ્પમાં જુઓ, તમારા બધાના ભાગ્ય કરતા ઊંચું ભાગ્ય કોઈનું નથી. જાણો છો ને પોતાના ભાગ્યને? વર્તમાન સમયે પણ પરમાત્મા પાલના, પરમાત્મા ભણતર અને પરમાત્મા વરદાનોથી પાલના થઈ રહ્યું છે. ભવિષ્યમાં પણ વિશ્વના રાજ્ય અધિકારી બનો છો. બનવાનું જ છે, નિશ્ચિત છે, નિશ્ચય જ છે. પછી પણ જ્યારે પૂજ્ય બનો છો તો આપ શ્રેષ્ઠ આત્માઓ જેવી પૂજા વિધિપૂર્વક બીજા કોઈની નથી થતી. તો વર્તમાન, ભવિષ્ય અને પૂજ્ય સ્વરૂપમાં હાઈએસ્ટ અર્થાત ઊંચામાં ઊંચા છો. તમારા જડચિત્ર એમની પણ દરેક કર્મની પૂજા થાય છે. અનેક ધર્મ પિતા મહાન આત્માઓ થયા છે, પરંતુ એવી રીતે વિધિપૂર્વક પૂજા આપ ઊંચામાં ઊંચા પરમાત્મા બાળકોની થાય છે. કારણ કે આ સમયે દરેક કર્મમાં કર્મયોગી બની કર્મ કરવાની વિધિનું ફળ પૂજા પણ વિધિપૂર્વક થાય છે. આ સંગમ સમયના પુરુષાર્થની પ્રારબ્ધ મળે છે. તો ઊંચામાં ઊંચા ભગવાન આ બાળકોને પણ ઊંચામાં ઊંચી પ્રાપ્તિ કરાવે છે.
હોલી અર્થાત પવિત્રતા. હોલીએસ્ટ પણ છો તો હાઈએસ્ટ પણ છો. આ બ્રાહ્મણ જીવનનું ફાઉન્ડેશન જ પવિત્રતા છે. સંકલ્પ માત્ર પણ અપવિત્રતા શ્રેષ્ઠ બનવા નથી દેતી. પવિત્રતા જ સુખ શાંતિની જનની છે. પવિત્રતા સર્વ પ્રાપ્તિઓની ચાવી છે. એટલે તમારા બધાનું સ્લોગન આ જ છે, પવિત્ર બનો, યોગી બનો. જે હોળી પણ યાદગાર છે. એમાં પણ જુઓ, પહેલા બાળે છે પછી મનાવે છે. બાળ્યા વગર નથી મનાવતા. અપવિત્રતાને બાળવી યોગની અગ્નિ દ્વારા અપવિત્રતાને બાળો છો. એનું યાદગાર તો આગમાં બાળે છે અને બાળ્યા પછી બધા પવિત્ર બને છે તો ખુશીઓ મનાવે છે. પવિત્ર બનવાનું યાદગાર મિલન મનાવે છે. કારણ કે તમે બધા પણ જ્યારે અપવિત્રતાને બાળો છો, પરમાત્મા સંગના રંગમાં લાલ થઈ જાઓ છો, તો સર્વ આત્માઓ પ્રત્યે શુભ ભાવના, શુભકામનાનું મિલન મનાવો છો. એનું યાદગાર મંગળ મિલન મનાવે છે. એટલે બાપ દાદા બધા બાળકોને આ જ સ્મૃતિ અપાવે છે કે સદા દરેકની દુઆઓ લો અને દુઆઓ આપો. પોતાની દુઆઓની શુભ ભાવનાથી મંગળ મિલન મનાવો. કારણ કે જો કોઈ બદદુઆ આપે પણ છે તે તો પરવશ છે અપવિત્રતાથી. પરંતુ જો તમે બદદુઆને મનમાં સમાવો છો તો શું ખુશ રહો છો, સુખી રહો છો કે વ્યર્થ સંકલ્પો? વ્યર્થ સંકલ્પોનું કેમ, શું, કેવી રીતે, કોણ, આ દુઃખનો અનુભવ કરો છો? બદદુઆ લેવી અર્થાત પોતાને પણ દુઃખ અને અશાંતિ અનુભવ કરાવવી. જે બાપ દાદાની શ્રીમત છે, સુખ દો અને સુખ લો, એ શ્રીમતનું ઉલ્લંઘન થઈ જાય છે. તો હવે બધા બાળકો દુઆઓ લેતા અને દુઆઓ આપતા શીખી ગયા છો ને?
શીખ્યું છે? પ્રતિજ્ઞા અને દ્રઢતા. દ્રઢતાથી પ્રતિજ્ઞા કરો. સુખ આપવું છે અને સુખ લેવું છે, દુઆઓ આપવી છે અને લેવી છે. છે પ્રતિજ્ઞા? હિંમત છે? જેમનામાં હિંમત છે આજથી દ્રઢતાનો સંકલ્પ લે છે, દુઆઓ લઈશું, દુઆઓ આપીશું, તે હાથ ઉઠાવો. પાક્કું? હમ બાબા કહે છે પાક્કું. કાચા નહીં થતા. કાચા બનશો ને તો કાચા ફળને ચકલી ખૂબ ખાય છે. દ્રઢતા સફળતાની ચાવી છે. બધાની પાસે ચાવી છે? ચાવી કાયમ છે? માયા ચોરી તો નથી કરી લેતી? એને પણ ચાવી સાથે પ્રેમ છે. સદૈવ સંકલ્પ કરતા સાથે આ સંકલ્પ ઇમર્જ કરો. મર્જ નહીં, ઇમર્જ. ઇમર્જ કરો. મારે કરવાનું જ છે, બનવાનું જ છે, થવાનું જ છે, થયેલું જ છે. આને કહેવાય છે નિશ્ચય બુદ્ધિ વિજયંતી. ડ્રામા વિજયનો બનેલો છે, ફક્ત રિપીટ કરવાનો છે. પૂર્વ નિર્ધારિત ડ્રામા છે, બનેલો છે, રિપીટ કરી બનાવવાનો છે. મુશ્કેલ છે? ક્યારેક ક્યારેક મુશ્કેલ થઈ જાય છે. મુશ્કેલ કેમ થાય છે? પોતે જાતે જ સહજને મુશ્કેલ કરી દો છો. નાની ભૂલ કરી લો છો. ખબર છે કઈ ભૂલ કરો છો? બાપ દાદાને એ સમયે બાળકો પર ખૂબ જ રહેમ, શું કહે, પ્રેમ આવે છે. શું પ્રેમ આવે છે? એક તરફ તો કહો છો બાપ અમારી સાથે કમ્બાઈન છે, સાથે નહીં કમ્બાઈન છે. તો કમ્બાઈન છે? ડબલ ફોરેનર્સ કમ્બાઈન છે? પાછળવાળા કમ્બાઈન છે? ગેલેરીવાળા કમ્બાઈન છે? અચ્છા, આજે તો બાપ દાદાને સમાચાર મળ્યા કે મધુબન નિવાસી પાંડવ ભવન, જ્ઞાન સરોવર અને અહીં વાળા પણ અલગ હોલમાં સાંભળી રહ્યા છે. તો એમને પણ બાપ દાદા પૂછી રહ્યા છે કે બાપ દાદા કમ્બાઈન છે? હાથ ઉઠાવી રહ્યા છે. જ્યારે સર્વશક્તિવાન બાપ દાદા કમ્બાઈન છે, પછી એકલા કેમ બની જાઓ છો?
જો તમે કમજોર પણ છો તો બાપ દાદા તો સર્વશક્તિવાન છે ને. એકલા બની જાઓ છો ત્યારે જ કમજોર બની જાઓ છો. કમ્બાઇન્ડ રૂપમાં રહો. બાપ દાદા દરેક બાળકોના દરેક સમયે સહયોગી છે. શિવ બાપ પરમધામથી આવ્યા. કેમ આવ્યા છે? શા માટે આવ્યા છે? બાળકોના સહયોગી બનવા માટે આવ્યા છે. જુઓ, બ્રહ્મા બાપ પણ વ્યક્તથી અવ્યક્ત થયા. શા માટે? સાકાર શરીર કરતા અવ્યક્ત રૂપમાં વધારેથી વધારે સહયોગ આપી શકે છે. તો જ્યારે બાપ દાદા સહયોગ આપવા માટે ઓફર કરી રહ્યા છે તો એકલા કેમ બની જાઓ છો? મહેનતમાં કેમ લાગી જાઓ છો? ત્રેસઠ જન્મ તો મહેનત કરી છે ને? શું તે મહેનતના સંસ્કાર હજી પણ ખેંચે છે શું? મોહબ્બતમાં રહો, લવમાં લીન રહો. મોહબ્બત મહેનતથી મુક્ત કરાવવા વાળી છે. મહેનત ગમે છે શું? શું આદતથી મજબૂર થઈ જાઓ છો? સહજ યોગી છો. બાપ દાદા વિશેષ બાળકો માટે પરમધામથી ભેટ લાવ્યા છે. ખબર છે શું ભેટ લાવ્યા છે? તીરી પર બહિશ્ત લાવ્યા છે, હથેળી પર સ્વર્ગ લાવ્યા છે. તમારું ચિત્ર પણ છે ને, રાજ્ય ભાગ્ય લાવ્યા છે બાળકો માટે. એટલે બાપ દાદાને મહેનત ગમતી નથી. બાપ દાદા દરેક બાળકોને મહેનત મુક્ત મોહબ્બતમાં મગન જોવા ઈચ્છે છે. તો મહેનત અથવા યુદ્ધના માયાના યુદ્ધથી મુક્ત બનવાની આજે સંકલ્પ દ્વારા હોળી પ્રગટાવશો? પ્રગટાવશો? બાળવું એટલે નામ નિશાન ગુમ. કોઈ પણ વસ્તુ બાળો છો તો નામ નિશાન ખતમ થઈ જાય છે ને? તો એવી હોળી મનાવશો? હાથ તો હલાવી રહ્યા છે. બાપ દાદા હાથ જોઈને ખુશ થઈ રહ્યા છે, પરંતુ પરંતુ છે, પરંતુ બોલે શું કે નહીં? હમ? મનનો હાથ હલાવજો. આ હાથ હલાવવો તો બહુ જ ઈઝી છે, સહેલું છે. જો મને માન્યું કરવું જ છે તો થયેલું જ છે.
મને માની લીધું તો એ થયેલું જ છે, કરવાનું જ છે. નવા નવા પણ ખૂબ આવ્યા છે. જે પહેલી વાર મિલન મનાવવા માટે આવ્યા છે તે હાથ ઉઠાવો. ડબલ ફોરેનર્સ પણ છે. હમણાં જે પહેલી વાર આવ્યા છે, બાપ દાદા વિશેષ એમને પોતાનું ભાગ્ય બનાવવાની મુબારક આપી રહ્યા છે. પરંતુ આ મુબારક સ્મૃતિમાં રાખજો અને બીજી હજી બધાને લાસ્ટ સો ફાસ્ટ જવાનો ચાન્સ છે, કારણ કે ફાઇનલ રિઝલ્ટ બહાર નથી પડ્યું. તો લાસ્ટમાં આવવા વાળા પણ પહેલા વાળાથી લાસ્ટમાં આવ્યા છો ને, તો લાસ્ટ વાળા લાસ્ટ સો ફાસ્ટ અને ફાસ્ટ સો ફર્સ્ટ આવી શકે છે. સંમતિ છે? જઈ શકો છો. તો સદા આ લક્ષ્ય યાદ રાખજો કે મારે અર્થાત મારે આત્માને ફાસ્ટ અને ફર્સ્ટ ક્લાસમાં આવવાનું છે. હા, વીઆઈપી ઘણા આવ્યા છે ને, ટાઇટલ વીઆઈપી નું છે. જે વીઆઈપી આવ્યા છે તે હાથ લાંબો ઉઠાવો. લગભગ દોઢસો ભારતના મહેમાન બાપ દાદાની સામે બેઠા છે. બાબા કહે છે welcome, પોતાના ઘરમાં આવવાનું welcome, ભલે પધાર્યા. હમણાં તો પરિચય માટે વીઆઈપી કહે છે, પરંતુ હવે વીઆઈપી થી વી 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 વીઆઈપી બનવાનું છે. જુઓ, દેવતાઓ તમારા જડ ચિત્ર વી વી વીઆઈપી છે, તો તમારે પણ પૂર્વજ જેવા બનવાનું જ છે. બાપ દાદા બાળકોને જોઈને ખુશ થાય છે. સંબંધમાં આવ્યા, જે વીઆઈપી આવ્યા છે ઉઠો. બેઠા બેઠા થાકી પણ ગયા હશો, થોડા ઉઠો. અચ્છા, વર્તમાન સમયે બાપ દાદા બે વાતો પર વારંવાર અટેન્શન અપાવી રહ્યા છે. એક સ્ટોપ, બિંદુ લગાવો, પોઈન્ટ લગાવો. બીજું સ્ટોક જમા કરો. બંને જરૂરી છે. ત્રણ ખજાના વિશેષ જમા કરો. એક, પોતાના પુરુષાર્થની પ્રારબ્ધ અર્થાત પ્રત્યક્ષ ફળ, તે જમા કરો. બીજું, સદા સંતુષ્ટ રહેવું, સંતુષ્ટ કરવા, ફક્ત રહેવાનું નથી, કરવાનું પણ. એના ફળ સ્વરૂપ દુઆઓ જમા કરો. દુઆઓનું ખાતું ક્યારેક ક્યારેક કોઈ બાળકો જમા કરે છે, પરંતુ ચાલતા ચાલતા કોઈ નાની મોટી વાતમાં કન્ફ્યુઝ થઈને, હિંમતહીન થઈને જમા થયેલા ખજાનાઓમાં પણ લકીર લગાવી દો છો.
તો દુઆઓનું ખાતું પણ જમા હોય, એની વિધિ સંતુષ્ટ રહેવું, સંતુષ્ટ કરવા. ત્રીજું, સેવા દ્વારા સેવાનું ફળ જમા કરવું અથવા ખજાના જમા કરવા અને સેવામાં પણ વિશેષ નિમિત્ત ભાવ, નિર્માણ ભાવ, નિર્મળ વાણી, બેહદની સેવા, મારું નથી બાબા, બાબા કરાવનહાર મુજ કરનહાર દ્વારા કરાવી રહ્યા છે. આ છે બેહદની સેવા. આ ત્રણેય ખાતા ચેક કરો, ત્રણેય ખાતા જમા છે? મારાપણાનો અભાવ હોય, ઈચ્છા માત્રમ અવિદ્યા. વિચારે છે આ વર્ષમાં શું કરવાનું છે, સિઝન પૂરી થઈ રહી છે, હવે છ મહિના શું કરવાનું છે? તો એક તો ખાતા જમા કરજો, સારી રીતે ચેક કરજો, કોઈ ખૂણામાં પણ હદની ઈચ્છા તો નથી, હું અને મારાપણું તો નથી, લેવટા તો નથી. વિધાતા બનો, લેવટા નહીં. ન નામ ન માન ન શાન, કોઈના પણ લેવટા નહીં. દાતા વિધાતા બનો. હવે દુઃખ ખૂબ ખૂબ વધી રહ્યું છે, વધતું રહેશે, એટલે માસ્ટર સૂર્ય બની અનુભૂતિની કિરણો ફેલાવો. જેવી રીતે સૂર્ય એક જ સમયમાં કેટલી પ્રાપ્તિઓ કરાવે છે, એક પ્રાપ્તિ નથી કરાવતો, ફક્ત રોશની નથી આપતો, પાવર પણ આપે છે, શક્તિ પણ આપે છે, અનેક પ્રાપ્તિઓ કરાવે છે. એવી રીતે તમે બધા આ છ મહિનામાં જ્ઞાન સૂર્ય બની સુખની, ખુશીની, શાંતિની, સહયોગની કિરણો ફેલાવો, અનુભૂતિ કરાવો. તમારા ચહેરાને જોતા જ દુઃખની લહેરમાં કમસે કમ સ્મિત આવી જાય, તમારી દ્રષ્ટિથી હિંમત આવી જાય. તો આ અટેન્શન આપવાનું છે, વિધાતા બનવાનું છે, તપસ્વી બનવાનું છે. એવી તપસ્યા કરો જે તપસ્યાની જ્વાળા કોઈને કોઈ અનુભૂતિ કરાવે. ફક્ત વાણી ન સાંભળે, અનુભૂતિ કરાવો. અનુભૂતિ અમર હોય છે. ફક્ત વાણી થોડો સમય ગમે છે, સદા યાદ નથી રહેતી. એટલે અનુભવની ઓથોરિટી બની અનુભવ કરાવો.
જે પણ સંબંધ સંપર્કમાં આવી રહ્યા છે એમને હિંમત, ઉમંગ, ઉત્સાહ પોતાના સહયોગથી, બાપ દાદાના કનેક્શનથી અપાવો. વધારે મહેનત નહીં કરાવો. ન પોતે મહેનત કરો, ન બીજાઓને કરાવો. નિમિત્ત છો ને, તો વાઇબ્રેશન એવા ઉમંગ ઉત્સાહના બનાવો જે ગંભીર પણ ઉમંગ ઉત્સાહમાં આવી જાય, ખુશીમાં મન નાચવા લાગે. સાંભળ્યું શું કરવાનું છે? જોશે રિઝલ્ટ. કયા સ્થાને કેટલા આત્માઓને દ્રઢ બનાવ્યા? પોતે દ્રઢ બન્યા? કેટલા આત્માઓને દ્રઢ બનાવ્યા? સાધારણ પોતા મેલ નહીં જોશે. ભૂલ નથી કરી, ખોટું નથી બોલ્યા, કોઈ વિકર્મ નથી કર્યા, પરંતુ કેટલા આત્માઓને ઉમંગ ઉત્સાહમાં લાવ્યા, અનુભૂતિ કરાવી, દ્રઢતાની ચાવી આપી. ઠીક છે ને? કરવાનું જ છે ને? બાપ દાદા પણ કેમ કહે કે કરશો? ના, કરવાનું જ છે. તમે નહીં કરશો તો કોણ કરશે? પાછળ આવવા વાળા? તમે જ કલ્પ કલ્પ બાપ પાસેથી અધિકારી બન્યા હતા, બન્યા છો અને દરેક કલ્પમાં બનશો. એવું દ્રઢતાપૂર્વક બાળકોનું સંગઠન બાપ દાદાને જોવું જ છે. ઠીક છે ને? હાથ ઉઠાવો, બનવાનું જ છે. મનનો હાથ ઉઠાવો, દ્રઢ નિશ્ચયનો હાથ ઉઠાવો. આ તો બધા પાસ થઈ ગયા છે. પાસ છે ને? અચ્છા, ચારેય તરફના દિલ તખ્ત નશીન બાળકોને, દૂર બેઠેલા પણ પરમાત્મા પ્રેમનો અનુભવ કરવા વાળા બાળકોને, સદા હોલી અર્થાત પવિત્રતાના ફાઉન્ડેશન દ્રઢ કરવા વાળા, સ્વપ્ન માત્ર પણ અપવિત્રતાના અંશથી પણ દૂર રહેવા વાળા મહાવીર મહાવીરની બાળકોને, સદા દરેક સમયે સર્વ જમાનું ખાતું જમા કરવા વાળા સંપન્ન બાળકોને, સદા સંતુષ્ટ મણી બની સંતુષ્ટ રહેવા અને સંતુષ્ટ કરવા વાળા બાપ સમાન બાળકોને બાપ દાદાના યાદ, પ્યાર, દુઆઓ અને નમસ્તે. દાદીઓ સાથે બાબાની મુલાકાત છે. દાદીઓ તો ગુરુભાઈ છે ને, તો સાથે બેસો, ભાઈ સાથે બેસે છે, સારું છે. બાપ દાદા રોજ સ્નેહની માલિશ કરે છે, નિમિત્ત છે ને, આ માલિશ ચલાવી રહી છે, સારું છે. તમારા બધાના એક્ઝામ્પલ જોઈને બધાને હિંમત આવે છે. દાદી નિમિત્ત દાદીઓ સમાન સેવામાં નિમિત્ત ભાવમાં આગળ વધવાનું છે, સારું છે. તમારા લોકોનો આ જે પાક્કો નિશ્ચય છે, નિશ્ચય છે ને? કરાવનહાર કરાવી રહ્યા છે, ચલાવવા વાળા ચલાવી રહ્યા છે, આ નિમિત્ત ભાવ સેવા કરાવી રહ્યો છે. હું પણ છે, કાંઈ પણ હું પણ આવે છે, સારું છે. આખા વિશ્વની આગળ નિમિત્ત એક્ઝામ્પલ છે ને? તો બાપ દાદા પણ સદા વિશેષ પ્રેમ અને દુઆઓ આપતા જ રહે છે. અચ્છા, ઘણા આવ્યા છે તો સારું છે ને? લાસ્ટ ટર્ન વાળા ફાસ્ટ ગયા છે. અચ્છા, ડબલ વિદેશી મુખ્ય ટીચર્સ બાબાની સામે છે. બધા મળીને બધાની પાલના કરવાને નિમિત્ત બનો છો. આ ખૂબ સારો પાઠ ભજવો છો. પોતે પણ રિફ્રેશ થઈ જાઓ છો અને બીજાને પણ રિફ્રેશ કરી દો છો. સારો પ્રોગ્રામ બનાવો છો. બાપ દાદાને પસંદ છે. પોતે રિફ્રેશ થશે ત્યારે તો રિફ્રેશ કરશે. બહુ જ સારું. બધાએ રિફ્રેશમેન્ટ સારી કરી, બાપ દાદા ખુશ છે. બહુ જ સારું. ઓમ શાંતિ. આજનું વરદાન: નોલેજફુલ સ્થિતિ દ્વારા પરિસ્થિતિઓને પાર કરવા વાળા અંગદ સમાન અચલ અડોલ ભવ. રાવણ રાજ્યની કોઈ પણ પરિસ્થિતિ તથા વ્યક્તિ જરા પણ સંકલ્પ રૂપમાં પણ હલાવી ન શકે એવા અચલ અડોલ ભવના વરદાની બનો, કારણ કે કોઈ પણ વિઘ્ન નીચે પાડવા માટે નથી, મજબૂત બનાવવા માટે આવે છે. નોલેજફુલ ક્યારેય પેપરને જોઈને મૂંઝાતા નથી. માયા કોઈ પણ રૂપમાં આવી શકે છે, પરંતુ તમે યોગ અગ્નિ પ્રગટાવીને રાખો, નોલેજફુલ સ્થિતિમાં રહો તો બધા વિઘ્ન સમાપ્ત થઈ જશે અને તમે અચલ અડોલ સ્થિતિમાં સ્થિત રહેશો. સ્લોગન છે, શુદ્ધ સંકલ્પનો ખજાનો જમા હોય તો વ્યર્થ સંકલ્પોમાં સમય નહીં જશે. અવ્યક્ત ઇશારા: રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. પ્યુરિટીની પર્સનાલિટીના આધાર પર બ્રહ્મા બાપ આદિદેવ અથવા પહેલા પ્રિન્સ બન્યા, એમ તમે પણ ફોલો ફાધર કરી નંબર વનની પર્સનાલિટીના લિસ્ટમાં આવી જાઓ, કારણ કે બ્રાહ્મણ જન્મના સંસ્કારો જ પવિત્ર છે. તમારી શ્રેષ્ઠતા અથવા મહાનતા જ પવિત્રતા છે.
સૂચના છે, આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ત્રીજો રવિવાર છે. સાંજે સાડા છ થી સાડા સાત વાગ્યા સુધી બધા ભાઈ બહેનો સંગઠિત રૂપમાં એકત્રિત થઈ પ્રભુ પ્રેમમાં સમાવવાનો અનુભવ કરે. સદા એ જ સ્વમાનમાં બેસે કે હું આત્મા સર્વ પ્રાપ્તિઓથી સંપન્ન, સર્વશ્રેષ્ઠ ભાગ્યવાન આત્મા છું. પ્રેમના સાગર બાપના પ્રેમની કિરણો નીકળીને મુજ આત્મામાં સમાઈ રહી છે. તે જ પ્રેમના વાઇબ્રેશન ચારેય તરફ વાતાવરણમાં ફેલાઈ રહ્યા છે. ઓમ શાંતિ.